સુરત શહેર તથા જિલ્લામાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોની હવે ખેર નહીં, કારણ કે વધતા જતા અકસ્માતોના બનાવોને નિવારવા સુરત પોલીસ કમિશનરની સૂચના બાદ ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં રોંગ સાઈડ પર વાહન હંકારવું, ઓવરસ્પીડમાં વાહન દોડાવવું, નો પાર્કિંગમાં વાહન પાર્ક કરનાર વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસે લાલાક કરી છે. છેલ્લા 3 દિવસથી ચાલતી ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન રોંગ સાઈડ જનાર 1500થી વધુ વાહન ચાલકો વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે, જ્યારે નો પાર્કિંગમાં વાહન પાર્ક કરનાર 2000થી વધુ વાહન ચાલકો દંડાયા છે. તો બીજી તરફ સ્પીડ ગનના રોજે રોજ આશરે 1400 જેટલા કેસ સામે આવી રહ્યા છે. ત્યારે હાલ તો સુરત ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા તમામ વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે.
જે અડચણરૂપ હોય એ રીતે પાર્કિંગ કરેલા હોય એના વિરુદ્ધ પણ કાર્યવાહી ચાલુમાં છે. તેમજ અમે આખા સિટીમાં અલગ અલગ જગ્યાએ પોઈન્ટો રાખી, જ્યાં ઓવર સ્પીડથી કે જ્યાં એક્સિડન્ટ મેક્સિમમ ઓવર સ્પીડથી થાય છે એવા પોઈન્ટો આઈડેન્ટિફાઈ કરીને ત્યાં ઓવર સ્પીડથી વાહન જતા હોય એને પણ ઈ મેમો આપી કાર્યવાહી કરી રહ્યા છે.